વિસાવદરના મુરલીધર પ્લોટ ખાતે મુરલીધર પ્લોટ યુવક મંડળ દ્વારા છેલ્લા બાર વર્ષ થયા ગણપતિ ઉત્સવ ઉજવવામાં આવે છે, ત્યારે આજે પણ વિઘ્નહર્તા ગણપતિ બાપાની વિશાળ મૂર્તિ વાજતે ગાજતે કુમારિકાઓ દ્વારા સામે કરીને પૂજન વિધિ કરીને ગણપતિ બાપાને પંડાલમાં બિરાજમાન કરાવેલ હતા. ત્યારે આ મહોત્સવના દસ દિવસ રાતે વિવિધ ધાર્મિક મહોત્સવ સાથે ઉજવવામાં આવશે.